આમ આદમી પાર્ટી ભાવનગર શહેર દ્વારા ભાવનગરમાં કથળી ગયેલ વ્યવસ્થાની અનોખી રીતે કથળી ગયેલા કાયદા વ્યવસ્થાનું બેસણું રાખી અનોખો વિરોધ કરવામાં આવ્યો. ભાવનગરમાં દર એક દિવસ બાદ હત્યા, મારામારી, દારૂ, અસામાજિક તત્વોની બનતી ઘટના પર પોલીસનો કોઈ ડર જ નથી. આમ આદમી પાર્ટી gujarat પ્રદેશ મંત્રી મહિપતસિંહ ઝાલાની આગેવાનીમાં અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, જેમાં સંજયસિંહ ચુડાસમા, ભાવિનભાઈ જોશી, જયરાજ ભટ્ટ, અશ્વિન સિહોરા, હરેશભાઈ સરવૈયા, મુકેશભાઈ મેટાલિયા, મુકેશભાઈ જાદવ, જિજ્ઞેશભાઈ સોરઠિયા તેમજ મહિલા સંગઠનમાંથી મહિલા પ્રમુખ સોનલબેન પટેલ તેમજ મહિલા સંગઠનના બહેનો તેમજ કાર્યકર્તા જોડાયા હતા. Bureau report, Bhavnagar.
સાહેબ, આ પબ્લિક પાર્ક છે સાહેબ, આમાં અમને શાંતિથી પ્રદર્શન તો કરવા દો. ગાંધીજીના માર્ગે અમે.
पुलिस तो क्या करती है?